અમદાવાદ મહાનગરપાલિકાના સફાઈ કામદારોની હડતાળ સમેટાઈ. અલગ અલગ યુનિયનના સંગઠનો દ્વારા 14 જેટલી માંગણીઓના પગલે હડતાળની જાહેરાત કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 7 જેટલી માંગણીઓ સ્વીકાર કરતા થોડીક વારમાં સત્તાવાર જાહેરાત થવાની છે. છેલ્લા 12 દિવસથી નોકર મંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. સાથે જ દિવાળી સમયે નોકર મંડળ દ્વારા શહેરમાં ચોક્કસ મુદ્દતની હડતાળનું આયોજન કર્યું હતું. ફાયર વિભાગના કર્મચારીઓ નોકરીના સમયમાં ફેરફાર અને પ્રમોશનની માંગ વિચારણા કરતા માંગ સંતોષાય છે. સ્ટાફ ક્વાર્ટરમાં એએમસીના સ્ટાફને ભરવા પડતા નાણાં અંગે પણ એએમસી દ્વારા વિચારણા કરવામાં આવશે. ફાયર વિભાગમાં આગામી સમયમાં ભરતી થતાં 24 કલાકના બદલે 8 કલાક હવે ડ્યુટીનો સમય કરાશે તે પ્રકારની વાત સામે આવી રહી છે. ખાલી પડેલી જગ્યાઓ છે તેમાં ભરતી થતાં હયાત ફાયર કર્મચારીઓના કામના કલાકોમાં ફેરફાર કરાશે. ત્યારે આ દિવાળી પહેલાં મહત્વપૂર્ણ નિર્ણયો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યા છે, જેમાં આજે મહત્વની જાહેરાત થઈ છે. તે મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે આગેવાન, તેમને પણ સાંભળો.
2 મિનિટ તો ઉભા રહો યાર, નહીં આવું તમારી ફ્રેમમાં પણ.
આવે અડધો.
કોર્પોરેશન તરફથી તમારી કઈ કઈ માંગણીઓનો સ્વીકાર કરવામાં આવ્યો?
સ્વીકાર અમારી પહેલા નંબરની જે માગણી હતી, પહેલા નંબરની માગણી હતી કે RW સંસ્થા બંધ કરીને રોજિંદા કર્મચારી તરીકે પાર્ટ ટાઈમમાં આ કર્મચારીઓનો સમાવેશ કરો. તેની અંદર કમિશનર સાહેબ શ્રીએ 15 દિવસનો ટાઈમ કહ્યો કે 15 દિવસનો ટાઈમ આપો, 15 દિવસના ટાઈમની અંદર અંદર કે તમારો આ પ્રશ્ન અમે નો નિરાકરણ આવી ગયો.
શું શું માંગણીઓ હતી તમારી અને કેટલી માંગણીઓ સ્વીકારી છે?
ફાયર બ્રિગેડના આપણા પ્રશ્નને લઈને સાહેબે આપણને અમને પૂરી બાંયધરી આપી કે ફાયર બ્રિગેડના 8 કલાક કરી આલવાના. અત્યારે જે 24 કલાક નોકરી કરે છે એની જગ્યાએ 8 કલાક થઈ ગઈ.
કેટલી માંગણી હતી ને કેટલી માંગણીઓ તમારે સ્વીકારવા માટે તમને સાંત્વના આપી? તમને કેટલી માંગણીઓ માટે સહમત થયા છે એ લોકો?
19 મુદ્દા હતા અમારા, 1થી 19 મુદ્દા હતા અમારા. ઓછામાં ઓછા 12થી 13 મુદ્દા અમે મંજૂર કર્યા.
હડતાલ નો અંત?
હડતાલનો અંત આવતીકાલથી જે બી આપણા જે રીતે કામગીરી થતી હતી એ રીતે રોજ બે ટાઈમ એ રીતે કામગીરી આવતીકાલથી ચાલુ થઈ જશે.
ઓકે.
આજે જે નોકર મંડળના આગેવાનો જેઓ આંદોલન ચલાવી રહ્યા હતા આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, તેમને સાંભળો.
એક મિનિટ, રેડી? હા મેડમ, કેવી રીતે આ લોકોની માંગણી પૂરી કરવામાં આવી છે? શું પ્રશ્ન હતો?
આજે મંડળ દ્વારા જે માંગણીઓ હતી એમાં વિસ્તૃત ચર્ચા વિચારણા પછી પદાધિકારીઓ કોર્પોરેશનના અને એમપી દિનેશભાઈ, ધારાસભ્ય શ્રી દર્શનાબેન બધાની સાથે, કમિશનરશ્રી સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી અને એમની માંગણીઓના આધારે જે પણ નિર્ણય લેવામાં આવ્યા છે એમાં સુખદ અંત આજે આવ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ હર હંમેશા જે શહેરીજનોના સેવામાં જે ખડે પગે કામ કરતા કર્મચારીઓની સાથે છે. એની સાથે સાથે જે છેલ્લા 2 દાયકામાં શાસનમાં જે કર્મચારીઓને સમયાંતરે મળતા નીતિ નિયમો પ્રમાણે તમામ તમામ લાભો આપવામાં આવ્યા છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના વિભાગના રિપોર્ટ અનુસાર યોગ્ય રેશિયો નક્કી કરી મુકાદમોની ભરતી કે પ્રમોશન આપવામાં આવશે. એની સાથે સાથે આવક મર્યાદાને ધ્યાનમાં રાખી સફાઈ કામદારો માટે આવાસ બનાવવા માટે સકારાત્મક અભિગમ રાખવામાં આવશે. એટલે આમ કર્મચારીઓના હિતને પ્રાધાન્ય આપી યોગ્ય નિર્ણયો કરવામાં આવશે અને આજે જે એમના હિતમાં એમના માટે જે નિર્ણયો લેવામાં આવ્યા છે એમાં અમે સૌએ નોકર મંડળની આ કર્મચારીઓની સાથે છે, જે ખડે પગે શહેરની સેવા કરી રહ્યા છે. અમે સૌએ એમની સાથે રહીને એમના જે માંગણીઓ છે એને પૂર્ણ કરવાના પ્રયાસો કરીશું.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના મેયર પ્રતિભા જૈન, તેમણે આજે જે નોકર મંડળ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું હતું તેમને મુલાકાત કરી હતી અને આજે સુખદ આ તેમનો જે વિવાદ છે, માંગણીઓ છે તેનો અંત લાવવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.